તળાજા તાલુકાના ઠળિયા ગામ નજીક અજાણ્યા વૃદ્ધનું મોત. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા ગામે આવેલ બાપા સીતારામની મઢી પાસેથી એક અજાણ્યા વૃદ્ધની લાશ મળી આવી છે. આ બનાવની જાણવા મળતી વિગત અનુસાર તારીખ 2/5/2014ના રોજ તળાજા તાલુકાના ઠળિયા ગામે આવેલ બાપા સીતારામની મઢીએ એક સાધુ આવેલ. તેમની તબિયત લથડતા તેમને ઠળિયા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ ગયેલ અને ત્યાંથી સાધુ વધુ સારવાર માટે રિફર કરતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જતા તેમને આઈસીયુમાં દાખલ કરેલ અને તેઓની સારવાર દરમિયાન ફરજ ઉપરના ડોક્ટર દ્વારા મરણ જાહેર કરાતા તે પુરુષ જાતિની અજાણી લાશ ઉંમર વર્ષ આશરે 80થી 85 વર્ષની હોય, તેમની છાતીમાં જમણી બાજુમાં ગુજરાતીમાં મગન લખેલું છે, તેમજ છાતીમાં ડાબી બાજુમાં ગુજરાતીમાં જ્યોતિ લખેલ છે, તેમજ જમણા હાથની કલાઈ ઉપર દિલ દોરેલ છે, જે દિલની અંદર ગુજરાતીમાં જનક લખેલ છે, તેમજ સફેદ દાઢી છે. જેથી આ વ્યક્તિને કોઈ ઓળખતા હોય તો તે નજીકના પોલીસ મથકે અથવા તો તળાજા પોલીસ સ્ટેશન નંબર 02842222033 પર સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.